ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ છે. ઘણા લોકો પ્રથમ વખત જ IT return કરશે. તેમને IT return અંગે સંપૂર્ણ માહિતી હોવી જોઈએ. અલગ અલગ પ્રકારના IT return form હોય, જેમાંથી સામાન્ય કરદાતા માટે IT return 1, 2, 3 અને 4 ફોર્મ મહત્વના છે. એ ચારેય ફોર્મ વિશે ટૂંકમાં આપને જાણકારી આપીશું. મોટાભાગના લોકો IT return file કરવા ફોર્મ નંબર 1નો ઉપયોગ કરે છે. જેમની આવકનો સ્ત્રોત પગાર, પેન્શન, ઘરની સંપત્તિ કે અન્ય સ્ત્રોત હોય તેવા વ્યક્તિગત કરદાતાઓ માટે છે. પણ 50 લાખ રૂપિયાથી વધુ આવક હોય તેઓ આ ફોર્મનો ઉપયોગ કરી શકતા નથી. તેમજ કૃષિની આવક 5,000થી વધુ ન હોવી જોઈએ. માત્ર ઘરની સંપત્તિમાંથી આવક હોવી જોઈએ. જેમની કમાણી 50 લાખથી વધુ છે તેઓ IT return form number 2નો ઉપયોગ કરી શકે છે. જો તમે કોઈ કંપનીના ડિરેક્ટર છો, નાણાકીય વર્ષ દરમિયાન અનલિસ્ટેડ ઇક્વિટી શેર્સમાં રોકાણ કર્યું છે, તેમજ કેપિટલ ગેઇનમાંથી આવક છે, એક કરતાં વધુ ઘરની મિલકતમાંથી પૈસાની કમાણી છે, તમે વિદેશી મિલકત ધરાવો છો કે વિદેશમાંથી આવક છે, તો IT return form 2નો ઉપયોગ કરી શકો છો. જો તમે ફ્રીલાન્સ વર્ક કરો છો, એટલે કે ફ્રીલાન્સ આર્ટિસ્ટ છો અથવા તો કન્સલ્ટન્ટ છો, તમારી આવક કોઈ વ્યવસાયથી છે અથવા તો તમે નાનો વ્યવસાય કરો છો, તો IT return form 3 દ્વારા રિટર્ન ફાઇલ થઈ શકશે. સુગમ ફોર્મથી ઓળખાતું IT 4 form, જેનું બિઝનેસ ટર્નઓવર 50 લાખથી વધુ અને 2 કરોડ સુધીનું છે, તે ITR 4 દ્વારા આવકવેરા રિટર્ન ફાઇલ કરી શકે છે.